kheda જિલ્લાના રઢુ ગામમાં મામલતદાર અને ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ માફિયાઓ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. મામલતદાર અને ખાણ ખનીજ વિભાગની ટીમે નદી પર બનાવવામાં આવેલા ગેરકાયદે બ્રિજ પર સપાટો બોલાવ્યો. તે ઉપરાંત રઢુ નજીક વાત્રક નદી પરના પાઇપથી બનાવેલા ગેરકાયદે બ્રિજ પર તંત્રે બુલડોઝર ફેરવી બ્રિજનું ડિમોલેશન કર્યું. ત્યારે ખનીજ માફિયાઓએ ગેરકાયદે ખનીજ ચોરી કરવા માટે વાત્રક નદી પર ગેરકાયદેસર બ્રિજ બનાવ્યું હતું. રઢુ અને મહેલજ ગામની સીમને જોડતા બ્રિજનું મામલતદારની હાજરીમાં ડિમોલેશન કરવામાં આવ્યું. બે જેસીબીની મદદથી નદીના વહેણને અવરોધી પંદર પાઇપ નાખી ખનીજ માફિયાઓએ બનાવેલો બ્રિજ તોડી પડાયો. સમગ્ર મામલે ખેડા મામલતદારે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આજે આપણે વાત્રક નદી અને જે સતીફોઈનો આરો કહેવાય છે અને રઢુ ગામનો મોટો આરો છે જે સ્મશાનની બાજુમાં છે. અધિકારીઓ, પોલીસ સ્ટેશન છે, મામલતદારશ્રી છે, ખનીજ ખાતું છે, બધા અધિકારીઓ છે. કાર્યવાહી, લીગલી કાર્યવાહી અત્યારે જેસીબી લાવી અને ગન્નારો જે એમણે પુલ બનાવ્યો છે એને તોડવાની કાર્યવાહી ચાલુ છે કે જે એમણે અનલીગલી જે પુલ બનાવ્યો છે એને નષ્ટ કરવાનું કાર્ય ચાલુ છે. પુલ તો સાહેબ કોના દ્વારા બન્યો એ મને ખબર નથી, પણ પુલ એમણે માટીનું ખનન કરવા, જે દળનું ખનન કરવા માટે બનાવ્યો હતો કે રાત્રે જે ડમ્ફરો ચાલુ હોય એની માટે બનાવ્યો હતો, પણ કોણે બનાવ્યો એ મારા મારા જાણમાં નથી. હવે તો લીગલી સાહેબ જે કાયદેસર થતું હોય તો કરવું જ જોઈએ સાહેબ, હું તો એવું માનું છું, બરાબર, કે આથી પછી બીજે ક્યાંય કરે નહીં, બરાબર. અને આમાં શું છે કે ગામ લોકોને પણ ઘણી બધી તકલીફ છે. લીગલી લીડ લેતા હોય તો વાંધો નથી સાહેબ, આ બી અનલીગલી કામ ચાલુ છે.
આ જગ્યા છે રઢુ ગામના સતીફઈના આરા તરીકે ઓળખાતી નદી કાંઠાની જગ્યા છે અને ત્યાં રેતી ખનન માટે એક હંગામી પુલ બનાવવામાં આવેલો હોવાનું ધ્યાનમાં આવતા આજની તપાસમાં અને ઉચ્ચ અધિકારીઓની ને માહિતી આપી એમને એમની સૂચના મળતા આજે જ એ દૂર કરવામાં આવ્યો છે. અહીંયા ખેડા ટાઉન પોલીસનો બંદોબસ્ત છે, એમના કર્મચારીઓ છે કે પછી નડિયાદ ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્કોડની ટીમ હાજર છે. અમને એમના અમારા ઉચ્ચ અધિકારીઓ તરફથી અમને સતત માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવેલી છે. આ પુલની વિગત આજે જ ધ્યાન ઉપર આવી છે. સરપંચ સાથે પણ અમે સવારથી મિટિંગમાં હતા, સરપંચને પણ એવી બાબતની ખ્યાલ નથી, એટલે આજુબાજુમાં ખેડૂતોને પણ પૂછતા આ કોના વ્યક્તિ, કઈ વ્યક્તિ કોના દ્વારા બનાવવામાં આવ્યો છે એવી માહિતી હાલ તુરંત ઉપલબ્ધ થતી નથી, પણ આ અંગે ખાણ ખનીજ વિભાગ તપાસ કરી રહ્યો છે.